બાબા વેંગાની ભવિષ્યવાણી બે હજાર છવ્વીસમાં ત્રણ રાશિઓ બનશે કરોડપતિ, નવા વર્ષમાં આવશે સારા દિવસો. આ રાશિના લોકોને બે હજાર છવ્વીસની શરૂઆતથી જ ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસ આવવામાં હવે ફક્ત થોડાક જ દિવસોની વાર છે, પણ બે હજાર છવ્વીસ માટે બાબા વેંગાએ જે ભવિષ્યવાણી કરી છે એ ત્રણ રાશિઓ માટે ઇતિહાસ રચનારી છે. જી હા મિત્રો, બાબા વેંગાએ બે હજાર પચીસ માટે સૌથી ખતરનાક ભવિષ્યવાણી કરી હતી અને એ સાચી પડી. જી હા મિત્રો, બાબા વેંગા એ સમયના ઇતિહાસમાં અંધ હતા પણ બધું જ જોતા હતા. એમણે પોતાની આંખોથી નહીં પણ આત્માથી જોયું હતું અને આવનારા સમયનો અંધકાર અને ભવિષ્યની આગ એમનું નામ હતું બાબા વેંગા. એ મહિલા જે ક્યારેક બુલ્ગેરિયાના એક નાનકડા ગામમાં રહેતા હતા, પણ બે હજાર પચીસની ભવિષ્યવાણીઓએ આખી દુનિયાને હલાવી નાખી હતી. યુદ્ધ, રાજાઓનું પતન, પ્રાકૃતિક આફતો બધું જ એમણે પહેલેથી જોઈ લીધું હતું. અને આજે અમે વાત કરીએ છીએ એમની સૌથી રહસ્યમય ભવિષ્યવાણીની, જે એમણે વર્ષ એક હજાર નવસો એંસીમાં કહી હતી, જ્યારે એમણે પોતાના શિષ્ય ગર્ગીને બોલાવીને કહ્યું હતું કે બે હજાર છવ્વીસ એ વર્ષ હશે કે જ્યારે આકાશમાં બે અગ્નિગ્રહ સામસામે હશે, ત્યારે ધરતી પર ત્રણ ચિહ્નો ચમકશે અને એક ચિહ્ન પોતાની રોશની હંમેશ માટે ખોઈ બેસશે. હા મિત્રો, એ વખતે કોઈએ એમની વાત પર ધ્યાન ન આપ્યું, પણ આજે જ્યારે ખગોળશાસ્ત્ર કહે છે કે મંગળ, બૃહસ્પતિ અને શનિ ત્રણેય ગ્રહ પોતાની ઉર્જાવાન સ્થિતિમાં સામસામે હશે, ત્યારે બાબા વેંગાની એ ભવિષ્યવાણી સાચી થતી દેખાઈ રહી છે. મિત્રો, જ્યોતિષની દૃષ્ટિએ આ એ જ સમય છે જ્યારે બ્રહ્માંડનું ચક્ર ફરશે અને શરૂ થશે ભાગ્ય પરિવર્તનનું ચક્ર, વ્હીલ ઓફ કર્મા. હા મિત્રો, તો આજે અમે એ જ ભવિષ્યવાણીને રાશિઓના રહસ્ય સાથે જોડીને સમજાવીશું. તો મિત્રો, તમે આ વિડિયો અંત સુધી જરૂર જોજો અને બિલકુલ પણ આ વિડિયો મિસ ન કરતા. સાથે કોમેન્ટ બોક્સમાં લખજો જય શ્રી બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો મિત્રો, ચાલો જાણીએ એ કઈ કઈ ત્રણ રાશિઓ બે હજાર છવ્વીસમાં કરોડપતિ બનવાની છે. નંબર એક, સિંહ રાશિ. મિત્રો, બાબા વેંગાની ભવિષ્યવાણીમાં સૌથી પહેલા જે તારાનો ઉલ્લેખ હતો એ હતો સૂર્યનું ચિહ્ન સિંહ, એટલે કે રાશિ જે જન્મથી જ નેતૃત્વ, સાહસ અને રાજસી ઉર્જાનું પ્રતીક છે. મિત્રો, વેંગાએ કહ્યું હતું કે જ્યારે અગ્નિ અને પ્રકાશ મળશે ત્યારે સિંહ ઉઠશે અને એની સાથે જ દુનિયા બદલાશે.
બે હજાર છવ્વીસનું વર્ષ સિંહ રાશિના જાતકો માટે પુનર્જન્મનું વર્ષ સાબિત થવાનું છે. વીતી ગયેલા ઘણા વર્ષોથી જે સંઘર્ષ તમે ઝેલ્યા, જે મહેનત કરી પણ પહેચાન ન મળી, તો હવે આ સમયે એ બધું હવે ફળ આપવાનું છે, કારણ કે રાજયોગ બની રહ્યો છે, એટલે કર્મનું ફળ હવે રાજા બનીને પાછું ફરશે. બાબા વેંગાના મતે આ એ જ સમય છે જ્યારે સિંહ રાશિવાળા વ્યક્તિ પોતાની વાણી અને આભાથી બધાને પ્રભાવિત કરશે. જે લોકોએ વર્ષોથી પોતાના કરિયરમાં દિશા શોધી એમની સામે અચાનક નવા રસ્તા ખુલશે. વિદેશથી જોડાયેલ કોઈ અવસર, મોટી કંપનીમાં પ્રમોશન કે કોઈ ઉચ્ચ પદ પર બેસવાનો યોગ બની રહ્યો છે. આર્થિક દૃષ્ટિએ પણ આ વર્ષ સિંહ જાતકો માટે સુવર્ણ રહેવાનું છે. જે ધન લાંબા સમયથી અટકેલું હતું કે જે રોકાણ થંભી ગયું હતું એ હવે વહેવા લાગશે, જાણે નદીને નવો માર્ગ મળી ગયો હોય. બૃહસ્પતિ અને સૂર્યની સંયુક્ત દૃષ્ટિ આ રાશિને નાણાકીય સ્થિરતા અને આત્મવિશ્વાસ બંને આપશે. પ્રેમ અને સંબંધોના ક્ષેત્રમાં પણ આ સમય ખૂબ ખાસ રહેવાનો છે. જૂના સંબંધોમાં ફરી ગરમાહટ આવશે, કોઈ અધૂરો સંબંધ ફરી જોડાઈ શકે છે અને ઘણા સિંહ જાતક લગ્ન કે સગાઈના માંગલિક યોગમાં પ્રવેશ કરશે. આ વર્ષ પ્રેમને શક્તિમાં બદલવાનું છે. બાબા વેંગાએ કહ્યું હતું કે જે સૂર્યના ચિહ્નમાં જન્મ્યો છે એ બે હજાર છવ્વીસમાં દુનિયાની દિશા બદલશે અને આ વાત સિંહ રાશિ માટે અક્ષરશઃ સાચી થતી દેખાઈ રહી છે, કારણ કે બે હજાર છવ્વીસનો દરેક મહિનો એમને એક એક પગલું ઉપર ઉઠાવતો દેખાશે, શક્તિ, સન્માન અને પ્રકાશ તરફ. હા મિત્રો, કેમ કે સિંહ હવે સમય છે જાગવાનો, કારણ કે બ્રહ્માંડે તમારા માટે રાજ્યના દ્વાર ખોલી દીધા છે અને જ્યારે રાજા ઉઠે છે તો ફક્ત સિંહાસન જ નહીં, પૂરો યુગ બદલાઈ જાય છે. નંબર બે, makar Rashi. હા મિત્રો, બાબા વેંગાએ પોતાની ભવિષ્યવાણીમાં છુપાયેલું સિંહાસન કહ્યું હતું, એ છે makar Rashi. આ એ રાશિ છે જે બહારથી શાંત દેખાય છે, પણ અંદર એક સમ્રાટની આત્મા રાખે છે. બે હજાર છવ્વીસ મકર જાતકો માટે એ નિર્ણાયક વર્ષ હશે જ્યારે શનિદેવ પોતાના જ સ્વામી કર્મનું ફળ સાક્ષાત આપવા સક્રિય થશે. વર્ષોથી જે સંઘર્ષ, રાહ અને મૌન મહેનત મકર જાતક કરતા આવ્યા છે, હવે એ બધું એકસાથે એક સ્થાયી સામ્રાજ્યની નીંવ રાખશે. જે પણ મકર જાતક આ વર્ષે કોઈ નવું કામ, વેપાર કે રોકાણ શરૂ કરશે, એમના માટે આ સમય સોનાની ઈંટ પર સૂઈ જવા જેવો છે. ધીમે ધીમે પણ દૃઢતાથી આગળ વધતા વર્ષના અંત સુધી એક સ્થિર પહેચાન અને લાંબા ગાળાની સફળતા હાંસલ કરી શકશે. આ એ સમય છે જ્યારે તમારી મહેનતને બ્રહ્માંડ પોતે સિંહાસનનું રૂપ આપશે.
પ્રોપર્ટી, શેર કે ફેમિલી બિઝનેસથી જોડાયેલ કોઈ જૂનો મામલો અચાનક નફામાં બદલાઈ શકે છે. જે ધન લાંબા સમયથી અટકેલું હતું એ હવે કોઈ ચમત્કારિક સંયોગથી પાછું આવી શકે છે. બે હજાર છવ્વીસ તમારા માટે ધીમી પણ સ્થાયી સમૃદ્ધિનું વર્ષ છે. જ્યાં પહેલા સંબંધોમાં ઠંડક અને દૂરી લાગતી હતી, ત્યાં હવે લાગણીઓમાં નવી ગરમાહટ પાછી આવશે. પરિવારમાં સ્થિરતા, સન્માન અને પ્રેમનો ભાવ વધશે. કોઈ જૂના સંબંધની મરામત પણ શક્ય છે અને જે એકલા છે એમના માટે આ વર્ષ આત્મીય જોડાણ લઈને આવશે. બાબા વેંગાએ કહ્યું હતું કે જે ચૂપ છે એ જ સમય આવતા સૌથી ઊંચે બોલશે. makar Rashi માટે એ જ સંદેશ છે. હવે તમારું મૌન બોલશે. તમારું કર્મ તમારી વાણી બનશે અને આખી દુનિયા સાંભળશે. તમારા ધૈર્યની એ ગુંજ જે વર્ષોથી સમયના ગર્ભમાં છુપાયેલી હતી. નંબર ત્રણ. મિત્રો, ત્રીજી જે રાશિ છે એ છે મીન રાશિ, એટલે the spiritual flame. હા મિત્રો, ત્રીજું ચિહ્ન જેને બાબા વેંગાએ પોતાની રહસ્યમય દૃષ્ટિમાં ચમકતું જોયું હતું એ હતું પાણીમાં સળગતો પ્રકાશ, એટલે મીન રાશિ. આ એ ઊર્જા છે જે બહારી દુનિયામાં નહીં પણ આત્માની અંદર સળગે છે. બે હજાર છવ્વીસ મીન જાતકો માટે એ વર્ષ બનશે જ્યારે એમનું અંતર્મન જાગૃત થશે, એમની આધ્યાત્મિક શક્તિ પ્રગટ થશે અને એમનું હૃદય પ્રેમ, કરુણા અને જ્ઞાનની દિવ્ય જ્યોતિથી ભરાઈ જશે. બાબા વેંગાએ કહ્યું હતું કે જ્યારે લાગણીઓ અને ચેતના એક થશે ત્યારે એક નવી રોશની જન્મ લેશે. એ જ ક્ષણ હવે મીન રાશિના જીવનમાં ઉતરવાની છે. જે મીન જાતક કળા, ચિકિત્સા, આધ્યાત્મ કે સમાજ સેવા સાથે જોડાયેલા છે એમના માટે બે હજાર છવ્વીસ કોઈ દૈવી વરદાનથી ઓછું નથી. આ વર્ષ તમને એવા અવસર આપશે જે ફક્ત કરિયર જ નહીં, આત્માનો માર્ગ પણ બદલી નાખશે. તમારી કલ્પના શક્તિ, તમારી સંવેદના અને તમારી ઈમાનદારી હવે પહેચાન અને સન્માનમાં બદલાશે. કોઈ મોટા મંચ, સંસ્થા કે ગુરુ સાથે જોડાવાના યોગ પણ અત્યંત પ્રબળ છે. આ એ સમય છે જ્યારે તમારી પ્રતિભા કોઈની પ્રેરણા બનશે. પૈતૃક સંપત્તિ, આધ્યાત્મિક સંસ્થા કે કોઈ ગુરુ કૃપાથી અચાનક ધનલાભના સંકેત છે. જે લોકો લાંબા સમયથી આર્થિક અસ્થિરતામાંથી પસાર થઈ રહ્યા હતા એમને હવે શાંતિ અને સ્થિરતાનો અનુભવ થશે. આ ધન ફક્ત ભૌતિક નહીં પણ આશીર્વાદના રૂપમાં મળવાનું ફળ હશે. મીન રાશિના જાતકો માટે આ વર્ષ પ્રેમની ઊંડાઈઓને નવા સ્તરે સમજવાનો સમય છે. જે એકલા છે એમને સાચા સોલમેટ મળવાની તક મળશે અને જે પહેલેથી સંબંધમાં છે એમના સંબંધમાં ભાવનાત્મક ઊંડાઈ, ક્ષમા અને સમજનો નવો અધ્યાય ખુલશે. લોંગ ડિસ્ટન્સ રિલેશનશિપવાળા જાતકોને પણ સુખદ સમાચાર મળી શકે છે. મિત્રો, બાબા વેંગાએ કહ્યું હતું કે પાણીમાં રહેનાર દીવો દુનિયાને રોશની આપશે અને મીન રાશિ માટે એ જ સંકેત હતો અને તમે એ દીવો છો જે લાગણીઓની ઊંડાઈમાં ડૂબીને પણ ચમકવાનું ભૂલતો નથી.
હા મિત્રો, બે હજાર છવ્વીસમાં તમારી આત્માનો પ્રકાશ ફક્ત તમારા માર્ગને જ નહીં પણ તમારી આસપાસની દુનિયાને પણ પ્રકાશિત કરશે. તો મિત્રો, આ છે બે હજાર છવ્વીસની એ મહાન ત્રણ રાશિઓ જેમને બે હજાર છવ્વીસમાં ફર્શથી શિખર પર પહોંચવાનું લખાયેલું છે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, સાથે જ વિડીયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી આભાર.